મેસી ટ્રેક્ટર અને 8 ઓજાર આપવાના છે. ઓરણી, ટ્રેલર, દાંતી, રાપ વગેરે વસ્તુ ટોટલ 8 વસ્તુ આપવાની છે. રોટાવેટર છે. મેસી ટ્રેક્ટર સાથે ટોટલ વસ્તુ મળી જશે વ્યાજબી ભાવે. હું તમને બધી ડિટેલ આપી દઈશ, તમારે વીડિયો પૂરો જોવાનો છે. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરો. મેસી ટ્રેક્ટર છે અને સાથે ટોટલ 8 ઓજાર આપવાના છે, જેમાં ઓરણી, પાવડો, દાંતી છે, રાપ છે, ટ્રેલર છે, રોટાવેટર છે વગેરે વસ્તુ મળી જશે. તો વીડિયો એક વખત પૂરો જોઈ લેજો, હું તમને બધી ડિટેલ આપી દઈશ. શું કિંમત રાખી છે, ક્યાં જોવા મળશે આ ટ્રેક્ટર, ઓજારના માલિકના મોબાઈલ નંબર, બધી ડિટેલ આપી દઈશ. સૌપ્રથમ આપણે ટ્રેક્ટરની વાત કરીએ તો ટ્રેક્ટર છે મેસી 241 ડીઆઈ ફર્ગુસન, કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. મોડલની વાત કરું તો 2008ના મોડલનું આ tractor, engine, gear, hydraulic complete, company fitting, company colour, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જ જશે. તો વીડિયો પૂરો જોતા રહેજો અને કોઈ પણ વસ્તુ રૂબરૂ લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે કોઈ પણ વસ્તુ જો વેચાઈ જશે ને ત્યારબાદ તમે ત્યાં જશો તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશન, સીટ છત્રી સારા, મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે ટ્રેક્ટર અંદર જે ચાલુ છે અને ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના કમ્પ્લેટ અને ટ્રેક્ટરની સાથે ટોટલ 8 ઓજાર આપવાના છે. જેમાં ટ્રેલર જોઈ રહ્યા છો તમે, પેલું ટ્રેલર છે, ટ્રેલર પણ એકદમ સારું છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ટ્રેલરની અંદર સડો નથી. નવદુર્ગા કંપનીનું ટ્રેલર, ટુ વ્હીલ 90 ફૂટનું અને કંપની કલરમાં જોવા મળશે. ટાયર મીડિયમ કન્ડિશનમાં અને ક્યાંય પણ સડો નથી, એકદમ ચોખ્ખું ન્યૂ કન્ડિશનમાં ટ્રેલર કમ્પ્લેટ છે. ટ્રેલરની સાથે તમે જોઈ રહ્યા છો એક ઓજારની અંદર ઓરણી પણ આપવાની છે, ઓટોમેટિક ઓરણી છે તે પણ સાથે આપવાની છે. સાપર એગ્રોની ઓરણી વીડિયો અંદર તમે જોઈ રહ્યા છો. ધાણા, જીરું વગેરે ટોટલ વસ્તુ વાવી શકશો. આ ઓરણી પણ આપવાની છે અને સાથે એક રોટાવેટર છે, તમે જોઈ રહ્યા છો અશ્વશક્તિ, આ રોટાવેટર પણ આપવાનું છે, તે પણ કંપની કલરમાં આખું રોટાવેટર છે. રોટાવેટરની પણ જવાબદારી કમ્પ્લેટ અને સાથે પાંચિયા આપવાના છે. પાંચિયા પણ તમે વીડિયો અંદર જોઈ શકો છો, તે પણ સારા પાંચિયા છે. એક રાપ આપવાની છે, ઓજારની અંદર રાપ પણ છે, તમે જોઈ શકો છો.
તો આ ટોટલ વસ્તુ આપવાની છે. ઓરણી, પાવડો, દાંતી પણ છે અને સાહોળિયા છે વગેરે ઓજાર આપવાના છે. વધારે માહિતી માટે ટ્રેક્ટર ઓજારના માલિકનો કોન્ટેક કરી લેજો. કિંમતની વાત કરું તો ટોટલ વસ્તુ ટ્રેક્ટરને ટોટલ ઓજારની કિંમત 6 લાખ રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમામ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો રાજકોટ અને ચાચડિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવાય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 93162વાળા નંબર છે, તેમાં ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.